જય માતાજી, રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં ને યુટ્યુબ ફેમિલી? તો અત્યારે વાગ્યા છે સવા ચાર વાગ્યા છે, સવા ચાર ફીટ થઈ ગયા અને અત્યારે લગી આરામ કરતા. હવે કીધું તડકો થોડો હરવો પીડ્યો એટલે હવે કંઈક નવી શરૂઆત કરી છે. બટા શું શું ના પડે દેવો હો શરબત. ચાન ચાન ચાને રેજે દેવો, બસ ચૂપ થઈ જાય એટલે દેવો હો. કાલે શરબત બનાવ્યો તો તડકાનો મહેમાન આવ્યો હતો ને આજે કાલે મજા આવી હતી, આજે પાછો બનાવ્યો. લીંબુ એમાં નાખવાનું હે શરબતમાં? હા હા, બરફ નાખવાનો હે ને?
હા,
હે દેન છો
આ બધા બરફ ખાય છે પપ્પા.
બરફ ન ખવાય.
ખબર આગી બેસ ન કર, તું અહીંયા ભટકાઈશ.
શરબત આ ગ્લાસ મજાનો હમણાં બની જઈશ, ઠંડો ઠંડો. બરફના ગાંગડા એટલા નાખ્યા જો. કામ ઓન
તમારે ક્યાં પીવાનો?
મારે પીવાનો જ છે.
તમે ના પાડતા, તમને કાંઈ નથી પીવાનું.
હા, એ ખાઈ જા ખાઈ જા, ચાકુ લાગે ને હો.
લેતો દીદી ભાઈ.
હા હા, ઠંડી ઠંડી આમાં તો હવા આવે. મને દેશો નહીં? લીંબુ જ બાકી. લીંબુ ઘરની વાળીને અત્યારે છે નહીં, લેવા પડે જો. એ મોહન શરબત બનાવે તાર પીવો
તૈયાર હોય પી લે. હા, હમ
એમ? એટલે મોહન તૈયાર હોય કે શરબત?
શરબત ને મોહન બે.
કે તારે શું હવે
હા, ઓલો ગેસ મૂકવો હે તો ઓલું જો આમ પીડો હવાનો, મારે ધોવું હે હાબુ એથી બુરશ નહીં
એક એવું છે
તો. હાલો, સા શરબત પી લીધું તો હકેલા કરો ને પાણી આવશે એમને પીંડી.
હોય ના ના શરબત બને ને એટલે
એની વાર હે શરબત ની દેવાંશી પાણી ડોગાઈ ને ઘા ઘા લે.
એ હણસી લઈને ભાઈ મેં ભાંગ્યો તો એને ભાંગ્યો.
બરફ ગોતે ક્યાં
હે
અલે તને આપી
મોં કાકા ટકા નાખ નાખ દે એટલે ઉતાવળ રાખે.
ઊભી રહી બી હે.
હાણસી બડા પાંગવા
આમાં મને થોડોક નાખ દે ને. અલે બી હે. લઈ ભાગ દેશું, ભાગ દો.
લીંબુ શરબત.
પપ્પા, ખાટું ખાટું હે, મેં પીધો તો.
હમ
એ તો લીંબુ હતું. હા, તારો વેદ નહીં.
આમાં જો નીચે બાજરો, આમાં એકાદી બાજરાની અમે કઈ આ એક એક આ
એક આ ને એક આ હમ
બે જ છે ને, લગભગ આવડી આ તોડી એકાદ તોડી નાખી ઉંદરડા નીચે વેરાય. હવે ઉપર ઉતાર લે. પેલા ઉતારવું જશે.
હવે આને આને
હમ
વહી જાય હેઠા મેલ લે તો ન હાલે.
કેવું થાય કરવું છે
જાજો નહીં, આ જ છે.
ક્યાં?
બખો કરી નાખ્યો છે આમ જો, કેટલો આમ જો બાજરો રોજ આટલો ધોરે.
હા, તો શું કરશું? અહીંયા ઓલું રાખી દીધું એમ કરું, લુગડું ટ્રાય મારી દેવી, બરાબર? નકર પછી
હાંસી હોય એમ નામ
ક્યાં હે આમ કરો છો?
ક્યાં બંધાય છે?
જો આવડો મોટો બખો કરી નાખ્યો, પછી
બીજી ક્યાંય નહીં ને તૂટ્યું?
પછી રોજ ઢોરાય જ નહીં.
મારી છોડી આયા છે
તૂટી ગયું.
ના, તોડી નથી.
નથી
ના
એ હો દોરા ડબલો લીધો એની જાતો સામે પીડ્યો.
તો આ ખાટલામાં ઠેકડા મારી કોણ છે? એને તેવું જ કામ હોય.
વચ્ચે આને હાંધી ને એને રાખી દે એટલે હેઠે ઉતારી નાખી, બરોબર.
ફાટેલો કામ કરો.
એ પડીશ
કોથરી કે તૂટલી આ દેવ દેવ ઉંદરડા એક દાણો નો કાઢ્યો.
અને હવે
હા, આ કોથરી ચડાઈ ભેગી આમ જો
એમાં એવું ઓલે મોટા ઉંદરડા ન તોડે, નાની ઉંદરડી હે ને એ
ઝીણી ઉંદરડી બે ત્રણ છે.
અમારે
એ ગમે ત્યાં ડબલા તોડે.
હવે બહુ વાણ તોડશે ને તો પછી સીમા ભરવા જ જશે, ટીપણા ભરવા જાય, ટીપણા આમ થાય આંબે પીડા ને ભરવા.
હારો તને થાન ચાવડ્યો.
હા, દી વાયરી શું હામ તો આવડે. હવે દોરો તોડવાનો તોડ નાખો.
હાંધી વાળી કોથરી જો.
શું કરને
ઓલું લાવ.
હા, હાંધી વાળી પછી હાલો.
હા, દી વાયરી
તે કાં તો હું
આ દોરો તોડવો હે, મોટું કેમ અડે?
તોડે હું એટલે અહીંયા કોથરી ઉપર ચડી જાય.
પતંગ
હા, ચાકુ બાકુ કંઈક દે. હા, એને કાપ નાખ. અને છે ને મોટા ઉંદરડા તો હમણાં કઈ દેખાતા જ નહીં, એક બે વાર નકર વધારે હતા, કારણ કે અહીં બધે દાણા બગાડે ને એવું બધું કરતા, પણ એક બે વાર એ નથી નુકસાન કરતા. પણ આ તો છે નાની એવડી ઉંદરડી, કેટલી ફેર ઓસરીમાં આટા મારતી હોય, પણ નુકસાન તમે જોવો ને તો કોથળી તોડી નાખે, દાણાને રહેવા ન દે. એટલે છે નાની પણ નુકસાન જાજુ કરે ઉંદેડી.
નાગનું બસું પણ
નાનું પણ નાગનું બસું નથી કહેતા, એના જેવું એક જ લગભગ છે, જાજી હે નહીં. પણ તોય ઓલા ઘરમાં આટો મારે ને આ ઘરમાં આટો મારે, ડબલા કોઈ ભેરા હોય ને આપણે ડાયર ના કે એવા બધા એમાંય ફાંકા પારી વારે એવી છે. આમાં અડધા ફોતરા કરી નાખે છે ને લીંડી છે નહીં, ઉંદેડી નહીં, એવું બધું એ.
ઝીણી ઝીણી આ ઈ કારી રે ને હંધી લીંડીઓ છે, એ હંધું નાખી દેવાનું.
એટલે હવે હાલે નહીં ખાવામાં, કચરામાં નાખ.
તે હરોજ આટલો બગાડે બાજરો શું વધે?
આપણે જો હવે દવા છાંટવા નથી જાહેરમાં, તે દવા બવા લઈને વી આયા. પંપ માર પપ્પાને ભરી દીધો એટલે એ ચડાવીને વયા ગયા હવે દવા છાંટવા. ને એની બાજુ આપણે કુંડી થોડી ભરી નાખી, પછી નકર તો બીજો પંપ જ ભરવા આવશે, એક પંપ જ નહીં થાય, બે પંપ થાય આખી જાહેરમાં છાંટે ને જાજા જ ન થાય, એટલામાં જ હોય ખાલી. એટલે એ આમ જો ગયા છે, જો અહીં છાંટે, આન બાદથી છાંટતા જાય છે તો આમ બધું લઈ લેશે. ને પંપ તો આજ મેં ચડાવી દીધો ને મારા મમ્મી હવે હાલ્યા આવે છે. દુખે મારા પપ્પાને થોડોક પગ દુખે, પણ હવે મારા મમ્મી આવે એટલે હવે એ છાંટશે. એ વાસી દઉં ને એવું કરતા હતા ને એટલે એક પંપ કે હું છાંટ નાખું મારા પપ્પા કે, ને એ મારા મમ્મી હવે આવે છે. દવા છાંટવાનું કરી દીધું ચાલો.
એ લાવો દવા છાંટી મારું.
લે હવે
તે હંજવારી કાઢતી ને વાંધું કીરું. હવે દાવ નવરી થાવ તે દવા છાંટવો
ટાટિયો દુખે મારા પપ્પાને, હાલો પંપ ઉપાડો.
એને હે ને હવે હવે આને દવા છાંટવાનું આપણે બંધ કરવું છે. સાલું એને થોડીક રગ આમ છૂટી થાય ને તો પગ નો દુખે. પછી પગ પગ કરીને તો પછી શું કાંઈ કામ જ ન કરું. છાંટો દવા. હા પતા નથી મીંઢા સીમા મીંઢા હોય
પંપ ચાલુ છે એટલે
મીંઢા હા પતા નથી. આ બાપા ઘરમાં મૂકીએ.
આન બાજુ થોડુંક પાણી ઓછું જાય ને એટલે તો ઝણકી છે,
આ ઘર ઉપર
દવા છાંટે છે.
આ ઘર ઉપર
જાય તો એ જ મોટી થઈ ગઈ હવે જો છેલ્લી વાર હશે આ તો. હવે હવે પછી રહીને મોટી થઈ જાય છે આજ.
ઘરમાં લઈ જાવ હે.
બાય બાય, ક્યાં જવું હે તમારે?
એવું જો મોહન આમ પાછા વરે ને એટલે મોઢે ઉડે દવા
હમ હે
એમાં એવું હે, બોલો મોઢે ઉડે ને એટલે બોલાય નહીં ને કે મોઢામાં ગળી જાય, એટલે બોલવું નથી ભલે હું આમ કટિંગ કરતો હોય.
રાયડું પાડતો નહીં.
એમ તો એક પગ છાંટે છાંટે જાય ને હવે છેલ્લો ડોઝ જાહેરમાં આવે પૂરું. એક પગ છાંટ દે એટલે પછી વાંધો ન આવે. કોક કોક ઓલા કુપરા બળે ને તો એક પગ છાંટ દે ને તો થઈ જાય જાહેરનો ફેરો. એટલે હવે એક ફેર છે પછી છેલ્લી વખત.
પંપ તો જાણે એક છાંટી વાળાને એક છાંટવાનું બાકી છે, એટલે ઘડીક આપણે ખમી અને પંપ ચડાવવામાં કલોગું થાય એટલે હરખું અહીંયા પંપ ચડાય ને એટલે એ હાટું રહેવું પડે. મોહન પંપ ચડાવી એકે નહીં, એટલે ઘડીક રહું. હવે આના પછીનો એક પંપ છે, ઘડીક ખમી તો આપણે ભેંસ દોવાનો ટેમ થઈ ગયો, પણ ઘડીક ખમવું જોઈશે. હવે મોહન ને અંજુ બે ટાંકામાં દેકારો કરે, પાણીમાં અંદર ઉતરા છે. રંજીબેન જો આટા મારે, હમણાં ટાંકો ધોયો જ નહીં. જો ને ધો ધો કરે ને બહુ સેવા થાય એટલે ઓછો ધોવાનો હે ને. બસ ખા પાણી થોડુંક મોરા જેવું રહ્યું ને.
સાંજકના જો હાથ વાગી ગયા અને આપણે જો એક બે ચક્કર મારી મોટરસાઇકલની ને એને જો બધા છોકરા રમે છે. દેવાંશી જો આ પટ મારે એ આમથી ને આવી ઘરે ના આમ હાલતી. કા દેવાંશી રમેશ તું? બધા આમ વહી ગયા. જો કૂતરા બાઈ ગયા, આમ જો બાઈ ગયા કૂતરા. જાતા નહીં પડખે નક તોડ નાખશે. એન બાદ રમો, એન બાદ ન રમો અગોસર માલો. એ કાળું આયો, કાળું કયો નો આવે. લહણના ગાંઠિયા ને ડુંગળી કઢી બનાવી. હાલો લઈ આવી આપણે. છોકરા બધા રમે. હું રમો? પૂઠું બધા લઈને તોડે. હાલ દેવાંશી તાર આવું હે? હે આપણે ડુંગળી લેવા? હાલ ગાજર લેવા હોય. હાલો લે લે, નહીં આવે. ફદુડી ફેરતો ને આન બાજુ રમે હે બધા. ને અંધારું જેવું તેવું જો થઈ ગયું છે. ગલોબ જો આપણે ઓલો દેખાય છે. લાઈટ હોય ને એટલે ચાલુ રહે, એટલે ખબર પડે કે લાઈટ હે ગઈ. એટલે હાલો આપણે રહ્યું ને બે એક ડુંગળી લેતો આવું અને એક લહણનો ગાંઠિયો લેતા. એટલે બે ત્રણ દીમાં આપણે હોય જ કઢી, બાકી તો ખીચડી હોય કા શાક બનાવ્યું હોય કા કઢી તો હોય જ આપણે. ને જો બાપાને દીવા તું કરી નાખ્યું અને જે ઘરે માતાજી અહીંયા કરવાની અગરબત્તી પેલા આપણે લઈ જાય, નગર પછી અંધારું થઈ જશે ને તો બત્તી લઈને આવવું પડશે. આ જો આપણે પોતી ગયા અંબોર લે એક બે ડુંગળી દડા એ મોટા થઈ ગયા. જો આવી એકાદ બે લઈ લઈ. એન બાદ છે થોડીક મોટી, જો આવડે આવડે જે થઈ, બહુ મોટી નથી થઈ. જો એટલે કઢી બનાવવા નાખ દે. ને એન બાદ એક એન બાદ લહણ હે એ લઈ લે એક બે ગાંઠિયા. લહણ એ જ મોટું નથી બહુ, થઈ જશે થોડાક દી જશે ને એટલે આ લહણ ને આ ડુંગળી. હાલો કરાયેલા દે. હાલો લઈ આવ્યો ડુંગળીની રોટલી કરો.
પેલા રોટલી બનાવી પછી ઘટી સીલે કરશે.
હમ આજ વેલા રાંધો.
વહેલું ને વહેલું ક્યારેક વહેલું ને મોડું, અત્યારે કામ પાસે હોય ઘડીક કામ હોય, ઢોરાનું કામ હોય ત્યાં સુધી ઢોરા ફેરવાના, ઢોરા દોવાના હોય, વાસદું કરવાનું.
હમ
કેટલી ડુંગળી લાવે? ત્રણ
તડક લેતો એકાદ ખાવા.
છે બે ત્રણ કીધું રોટલી કરે ને પછી ગેસ ઉપર ઘટી કરી હોય.
ને મારા મમ્મી જો આઠ વાગ્યા ને હવે જો આપણે વારું તૈયાર થઈ ગઈ લાગે છે. શું બનાવ્યું?
હું થોડુંક પીળું ભીંડાનું શાક, થોડું મોરું શાક બનાવીને થોડુંક બનાવી કઢી.
કોરું મોરું શાક કઢી બનાવવાનું છે.
કઢીમાં મારે બે જાતનું હોય બાપા, મારે ભીંડા કઢી નથી ખાવી. તો થોડીક ને આકા
વઘાર જો નાખી દીધો આમાં, સાય સોતા વઘાર લીધી.
આમાં લોટ વગાડ્યો છે. ના તો કોઈ હનીમાં ભીંડો કાઢ લીધો અંદર. આમાં ભીંડાની કઢી નથી ખાવી, નકરી બનાવવાની એટલે પાકી બનાવી દઉં, પાકી નથી બનાવવાનું.
પેલા ભીંડાનું બનાવીને પછી કઢી.
હમ.